હાલો, આપણા ઘરમાં ધબધબાટી બહાટી છૂટવાની છે આજે. તો હાલો આપણે જઈએ રસોડામાં. હાલો જલ્દી જલ્દી. ઓ હો હો હો, એક નંબર ફ્રેન્ચ ફ્રાઈસ નંબર ના મસ્ત બને છે.
મારો મિત્ર બી આવે છે હમણાં.
મિતુભાઈ પણ આવે છે.
હા,
તો નાસ્તામાં આપણા ઘરે અત્યારે બને છે ફ્રેન્ચ ફ્રાઈસ, બર્ગર આવે છે, તો થમ્સઅપ બી આવે છે.
અને બર્ગર આવે છે અને થમ્સઅપ બી આવે છે. હા, French fries, fries,
તો આને શું કહેવાય? French fries, French,
French fries
આ ફ્રેન્ચ ફ્રેન્ચ આ ફ્રાઈસ સુપર ને ડુપર.
અને આ ફ્રાઈસ.
આ તમે કોઈ ખાધી હોય તો કહેજો, બહુ મસ્ત લાગે. રેડીમેડ મળે છે અમારે ત્યાં ત્રણસો રૂપિયાની એક કિલો ને ત્રણસો રૂપિયાનો કિલો મળે છે આ અમારે ત્યાં અહીંયા.
હા, સસ્તે મેં મસ્ત.
એટલે અમારે ત્યાં છે ને ઓલું છે ને શું કહેવાય, હોલસેલનું માર્કેટ છે ને, તો હોલસેલનું એક દુકાન છે, ગોડાઉન છે અહીંયા. તો ત્રણસો રૂપિયાની એક થેલી મળે છે. ક્યાં મૂકી થેલી હે દિવ્યા?
શું આ ફ્રીજમાં મૂકી દીધી.
એ થેલી પણ બતાવી દે, મસ્ત થેલી છે. તમને બતાવું થેલી કેટલાની મળે, ત્રણસો રૂપિયાની. હમણાં ફ્રીજમાં છે અમારા.
હા જો,
અમારી ફ્રીજ જો કેવો ધવાડા નીકળે, ધબ ધબાટી.
હા જો, ફ્રેન્ચ ફ્રાઈસ
વટાણાને અમે રાખ્યો સ્ટોર કરીને. આ French fries, French fries, French fries, વાહ, હાઈફન.
hyphen હાઈફન
ને આજે અમારા ફ્રીજમાં ધવાડા એકદમ કાશ્મીર. ને અમે લોકો છે ને આ બધું શું કહેવાય સ્ટોર કરીને રાખીએ. શું વટાણા
આવી ગયો જો મિતાંશ.
આવી ગયો. ઓ મિત્તુ, એ એ મિત્તુ, તો મિતુભાઈ આવી ગયા અમારા ઘરમાં. કાર્તિને મામાના ઘરે જઈને આવી ગયા છે મિતાંશભાઈ અને આરતી મામાને ત્યાં રાખડી બાંધીને આવી ગયા છે. ઓહો હો હો, અમારે અમારે તમારું નામ, તમારે તમારી ઓળખાણ આપો.
રીતિકા, ચેતનની વાઈફ.
ચેતનની વાઈફ રીતિકા, તમારી ઓળખાણ આપો ભાઈ.
દીપેશભાઈ માંડલિયા.
ઓહો, તમે મેડમ? ચંદ્રિકા. ઓ, અને રસોડામાં તમારી ઓળખાણ, તમે શું કરો છો?
એટલી બસ ને એટલી
આરતી, તમારી ઓળખાણ?
માંડલિયા, આરતીબેન, મેહુલભાઈ બધા
આરતી આવી ગઈ એના.
જૈસે ગયે ધ વૈસે આયે.
હો હો હો, શું આવી ગયા ને?
ટ્રાફિક મળ્યું કે હમણાં?
ના, આ બાજુથી આવી.
ફર્સ્ટ ક્લાસ. અચ્છા, ઘોડબંદર રોડ ચાલુ થઈ ગયો.
સારું થયું.
અંદરથી જ આવતી હતી ભાઈ, પુષ્પા ફોન આવ્યો, બેઠી બી ગઈ.
તો ફ્રેન્ચ ફ્રાઈસ
મને કે પચાસ રૂપિયા વધારે દઈ દેજે, ચૂપચાપ ઓલી બાજુથી જા મને કે.
પણ પરવડ, હા
ના, એ બાજુથી. તો આપણા માટે બટેટાની ભાજી બને છે. હું ગયો તો દાદર બહાર ગયો તો, હમણાં આવ્યો. અટાણે વાગ્યા છે કેટલા? પોણા છ, સાડા પાંચ વાગી ગયા. સાડા પાંચ એટલે સવારથી મેં કઈ ખાલી ચા જ પીધો તો તો કઈ ના, એટલે મેં કીધું કંઈક નાસ્તામાં આપણે આજે શનિવાર રવિવાર છે આજે અને મારે ઉપવાસ છે, તો એટલા માટે મારા માટે આ બટેટાની ભાજી બનાવી દઈ દીધી હવે, એટલે રેડી.
તમે કીધું હોત તો પહેલા જ ન બનાવી.
તો હમણાં બની જશે.
હમણાં બની જશે.
અને બર્ગર ને એવું બધું મંગાવ્યું છે એમ કહે છે, તો આપણે આવે પછી મળીએ, પછી બતાવીએ. ઓકે, ચાલો. ઓહો, શું કરો છો તમે?
કામ કરું છું ઓફિસ.
લેપટોપનું ઓફિસનું કામ કરો છો?
હા.
તમારે વર્ક ફ્રોમ હરમ છે?
Yes, work from home છે.
work from હરમ?
હા.
ઓહો, વર્ક ફ્રોમ હરમ. હે, હરખ હરખમાં વર્ક ફ્રોમ હરમ.
વરક ફરમ.
ગયા હતા.
હે રીતિકા, હરખ હરખમાં વર્ક ફ્રોમ હરમ.
હા, હરખ હરખમાં વરખ ફ્રમ હરમ.
તમારે રીતિકા છે ને એને વરખ ફરમ હરમ છે. મુંબઈમાં લગભગ બધાને ઈ જ છે. દીપેશભાઈને પણ વરખ ફરમ હરમ જ છે. આજે રવિવાર છે એટલે છુટ્ટી છે. અમારા મેડમને પણ વરખ ફરમ હરમ છે. એટલે જો હુતા હુતા ટીવી જોઈ છે, ટીવી ચાલુ કરી છે, યુટ્યુબ લગાડવાનું છે, બ્લોગ જોવાનું છે.
એક વાર, એક વાર.
હવે ના વગાડવા દેવાય.
અને ઢોલ દીપેશ આ મિતાન ઢોલ લઈને આવ્યો છે. હા મિતુ, નવો ઢોલ લાવ્યો તો કેમ પકડવાની એની ઓલી દાંડી કેમ પકડવાની?
આમ.
હા, એમ એમ પકડવાની હોય મિતુ,
હવે વગાડ.
આવી રીતે પકડવાની હોય. હા, પછી વગાડવાની હોય.
મમ્મી,
તો આવી રીતે
ઊભા ઊભા વગાડે, ઊભા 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 ઊભા. અરે,
મિતાનભાઈ આવી ગયા છે મામાના ઘરેથી રક્ષાબંધન કરીને.
તેલ છે ને ઉપર કાચની બરણી છે, એવી જ એવી જ બરણીમાં તેલ ઓછું
રવિવાર છે આજે, શનિવારે હતી ને રક્ષાબંધન, તો પૂરી થઈ ગઈ રક્ષાબંધન. તો હું પણ બહાર ગયો તો હમણાં આવ્યો.
ડબલથી વગાડે છે. વારે વાહ.
નાખજે.
બા આવ્યા તો
નવો ઢોલ લાવ્યા છે આરતી કરવા માટે હવે તમારે.
તો બા
હા, એમ જ હોય ને.
હવે ગણપતિ તો વગાડી જ.
ગણપતિ બાપાનો ઢોલ લાવ્યા છે. આપણે ગણપતિ બાપા આવવાના છે ને બા તમારા ઘરે આવશે ને ત્યારે મિતાંશ વગાડવા આવશે.
આવશે ને. ઓ હા,
ધબધબાટી ને બહ બહાટી.
એમ જ થાય ને.
એ પછી જૂના ગીત લગાડવા જ ને આપણે ટીવીમાં.
ઓ હાઈ ક્લાસ, ટનાટન.
હા,
ઊભા ઊભા વગાડે હવે.
કયા કયું ગીત ગમે તમને બા વધારે? જૂનું ગીત એકદમ સાંભળાય મસ્ત જૂનું ગીત, રાજ કપૂરનું, પછી કિશોર કુમારનું, યા તો પછી મુકેશનું. મને તો ઓલું ગમે, બહારો ફૂલ બરસાવો મેરા મહેબૂબ આયા હે, મેરા મહેબૂબ આયા હે.
મુકેશની જરૂર જ નથી, મુકેશની જરૂર જ નથી.
સૂર્યા
ભાઈ એક લાઈન ગાઓ, બહારો.
ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હૈ, મેરા મહેબૂબ આયા હૈ.
કેવો અવાજ છે ને મીઠો? આને વાહ વાહ, મધુર અવાજ, મીઠો અવાજ. બા તમારો અવાજ બહુ મીઠો છે,
એટલે લઈ ગયા તારે તારી હારે.
બોલે હે?
મસ્ત. તમને બીજું કઈ ગીત આવડે જૂનું? ગાતા આવડે તો ગાઓ. નથી આવડે, મગજમાં નથી કા? હોઠે છે પણ હૈયે નથી, હૈયે છે પણ હોઠે નથી.
હા
તમે તમે ગાઓ એટલે ગાશે.
તો અમારે રીતિકા છે ને આ, હા,
તમે ગાઓ એટલે અમે રિપીટ.
હા, તો આવશે.
કયું કયું ગીત, કયું ગીત તમે બોલો, યાદ કરો, યાદ કરો, એ આપણે કઈ યાદ કરો, યાદ કરો.
હસતે હસતે.
हो तुम खुदा की कसम લાજવાબ હો.
ઓહો, ચૌધરી કા ચાંદ હો.
ચૌધરી કા ચાંદ મેં દસ વખત જોયું હતું,
ઓહો હો હો હો, મસ્ત.
કારણ કે અમારા જ થિયેટરમાં હતું, વગર પૈસે.
અમારા જ થિયેટરમાં થઈ જાય ફરી એકવાર. ચૌધરી કા ચાંદ હો યા હો, ઓ ભી ખુદા કી કસમ લાજવાબ
કા ચાંદ હો યા આફતાબ હો, જો ભી હો તુમ ખુદા કી કસમ લાજવાબ
નમક તો એમાંથી જ લાવ ને.
હો, ચૌધરી કા ચાંદ.
ચૌધરી કા ચાંદ.
વાહ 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 વાહ, તાલિયા. યસ યસ, વાહ વાહ વાહ, એકદમ સુપર અવાજ, બાનો અવાજ એકદમ મસ્ત મીઠો અવાજ છે. અને જૂના જૂના ગીત તો એકદમ બાને બહુ ગમે છે. હું અત્યારે ટીવીમાં લગાવું છું અને હમણાં પાછા ગવડાવું છું બાને. હો બા, હું લગાવું પેલા આમાં. હે મિતાન, તને ખબર છે બર્ગર મંગાવ્યું? તને ખબર છે મિતુ?
એને બધી ખબર હોય જ.
વર્ક ફ્રોમ હોમ છે હો ભાઈ.
કાન ખુલ્લા જ હોય.
હા બરાબર, વધારે બોલતો નહીં, નહીં તો.
એવામાં તો
એકવાર અમે રસ્તામાં ઓર્ડર કર્યું તો કાંદીવલીનું એડ્રેસ પાછું ઓર્ડર
એ તો કૂપન વાળું હતું.
કેન્સલ કર્યું, કૂપન પણ ગયું.
અને એડ્રેસ ક્યાંનું હતું?
હા હા
હે, એટલે ભૂલથી ના ખાઈ ગયું તું?
કાંદીવલી, મારા ઘરનું. આ દીપેશભાઈ,
એમાં સિલેક્ટ હશે ને ઓલરેડી એટલે.
સિલેક્ટેડ હશે એટલે.
દીપેશભાઈ ના લીધે.
અચ્છા, તો
એવું થાય, વચમાં કોક બોલે ને એટલે કોટે ચડી જાય આપણે,
હા, વચમાં, આ વચમાં કોઈક બોલ્યો હે બા, જેમ કે વસાડે બોલવા વાળા આપણે ત્યાં ઝાઝા છે.
એટલે તો કઉ છું. વાહ, અરે એમાં ગુજરાતી ને લુવાણા એટલે પૂછવાનું જ નહીં.
ઓહો હો હો, લુવાણાનું બા, લુવાણાનું કહું, બીજા લુવાણાને ગીત ચડી જાય પાછી.
કોઈ ના ચડે નહીં, લુવાણા સમજતા જ હોય.
કેમ
આ કે અમને ગામ કેવાનું છે.
કેટલી છાન.
લુવાણાને ગીત ચડી જાય તો બા બીજા લુવાણા જોયે ને તો એ કહે કે આ બા તો અમને કહે છે.
બાપા ઘરે યાદ રાખ.
હે હા
એ ભાઈ, જેવા હોય ને એવા દેખાય.
પેલા હું શું બોલી?
હા હા, હાલો.
જમવાનું.
હું બાકી મજા આવી ત્યાં ઘરે? ઘરે મજા આવી કે નહીં?
મજા આવી.
બધા શું કરે, મજામાં? તબિયત પાણી સારા છે બધાના?
બસ સારા.
ઓકે, ચાલો. તો મિતાનભાઈ, મિતાનભાઈ કરો કંકુના, કરો કંકુના.
માણસ ઓકે સારા હોય.
ખાઈ
ચાલો હવે હવે મંગાવ્યું છે બર્ગર, મંગાવ્યું છે ને, તો હવે બર્ગર મંગાવ્યું છે, આવે પછી આપણે મળીએ.
તમારું ફરાળી બર્ગર.
હા, બધું ખાઈ જશે.
બધું ખાય છે. હા જો બાપા રે, પછી આપણે શું
ઓકે, ચલો, ઓકે, ઠીક છે, ચલો.
આવું છે બેસ.
કરશું?
અમે સ્ટોરી મને કે ક્યાં જાય, તો મેં કીધું ફરવા જાય.
બર્ગર આવી ગયું છે ભાઈ,
મેસેજ, ક્યાં જાવ છો?
મેકડોનાલ્ડમાંથી બર્ગર આવી ગયું છે હો ભાઈ.
બાબુ આજે
ચલો,
આપણા બધા હોશિયાર હોય,
તો બર્ગરની
હા ફ્રેન્ચ ફ્રાઈસ.
એ આવશે કે નીકળી જશે?
કઈ કેવું ન પડે કે શીખવાડવું
ઓપન
તું બુવાને French fries.
ન પડે. એ આમ જોવે ને એટલે ખબર પડી જાય.
ઓપન
તું બુવાને ફ્રેન્ચ ફ્રાઈસ.
અમારા ઘરે એ જ થાય.
ઓપન.
આપણને એમ થાય કે છોકરાઓને ન દેખાડીએ એમાં કોઈ.
તો એ કેટલા જોવે?
મને બી આપ મીઠું.
જો એક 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 બધાના સેમ છે ને?
ઓ, આ શું છે એટલું બધી? ચિલ્લમ ચિલ્લી, ચિલ્લમ chilli.
Thank you Babu. Ritika કાકીને આપો.
આમાં બર્ગર જ બર્ગર છે, જોવા.
હા, રીતિકા કાકીને આપો.
ઓ, કેટલા છે? કેટલા મંગાયા?
પછી માટે છે.
બાપા બાપા, દસ બાર મંગાયા છે બધા માટે burger.
પરમિશન લેવું સારું ને.
Burger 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 burger.
એ મારું મિત્તુ માટે બી છે જો દાદા, અહીંયા તો જો, મિત્તુ માટે બી છે.
હા, ઓ મિત્તુ માટે બી છે.
શું કેવું રાખે બતાવ દાદાને પ્લેટ.
મિતુભાઈ ચલો, ઓકે, ચલો, બધા માટે બર્ગર લાવ્યા છે.
આ જો
લગભગ દસ
એ દર્શન ને હા
નવ.
નવ બર્ગર મંગાયા છે. ચાલો,
બધું આવી ગયું.
How to fit tyre.
મારી ફરાળની ભાજી બની ગઈ છે બટેટાની, અને આ છાશ છે, અને આ ફરાળની ભાજી છે, અને આપણો બ્લોગ ચાલુ છે. અહીં બેઠા બેઠા જોઈએ છે ટીવીમાં, અને આપણે ફરાળ કરીએ છીએ.
પેપર કપ નથી,
ચાલો, આજે બર્ગર પીઝા પાર્ટી છે આપણા ઘરે. છોકરા લોકો બધા આવ્યા છે અને બર્ગર પીઝા પાર્ટી. ઓ, ફ્રેન્ચ ફ્રાઈઝ પણ છે.
ગ્લાસ પેપર લઈ લેશું ને.
વાવ, ચાલો, ફ્રેન્ચ ફ્રાઈઝ બર્ગર પીઝાની પાર્ટી.
પપ્પા ચાલુ થઈ આવે જ ને.
ફ્રેન્ચ ફ્રાઈઝની પાર્ટી. ચલો, થમ્સઅપ ક્યાં છે?
મી
થમ્સઅપ.
આઈ રહી.
હમ હમ
મીઠું એક મિનિટ હો.
ઉભો રહેજે.
અહીંયા આવવાના હતા ને?
જો નાખે છે થમ્સઅપ. હાલો ભાઈ, થમ્સઅપ, થમ્સઅપ. એ ભાઈ, એ ભાઈ, થમ્સઅપ તૈયાર થઈ ગયા છે ભાઈ.
ગોદીમાં બેસે છે.
ફ્રેન્ચ ફ્રાઈઝ ઉપર તૂટી પડ્યા છે બધા, ધબ ધબાટી ને બ બહાટી ભાઈ.
બસ હવે પટ પડી જશે.
ઓ my God, ધબ ધબાટી. મિતાનભાઈ ચાલો. આહા, હે સોસ કાઢે છે કે
આમ આપી દઉં પ્રાઇસ.
સોસ તો કાઢે જ હતો. ધબ ધબાટી. વાહ, ચલો ચલો, બધાને બર્ગર આપી દો.
બર્ગર
આજે બર્ગરની પીઝા પાર્ટી છે ભાઈ આપણા ઘરે.
આપણા મમ્મીનું પાર્ટી.
તમે મને મોકલા કે
દસ
ચલો, રેડી રેડી.
પાછા મોકલો.
રૂક, પૂછવા તો દે.
પછી હું તને બ્લોક કરી દઈ જીપે માંથી.
મોઢામાં નાખી દીધું છે. ચલ.
ઉભો રે, ચેસ કરવા દે, ઉભો રે.
એક મિનિટ, એક મિનિટ.
તો તો વાર છે ભાઈ, હજી તો હજી બધાના હાથમાં નથી આવ્યા બર્ગર.
તો પેલો ઈ છુપાવ. આ મીઠાન છે ખાધેલ છે.
ઉલટું ઉલટું પકડ.
હા હા.
બર્ગર હજી નથી આરતી, હજી વેણકી, હજી વાર છે.
કોણ પેલા ખાય છે જોઈએ.
નહીં,
ઉભો રે, ઉભો રે ભાઈ. હવે આમ જ એવી રીતે એ એક આવી રીતે ફોટો પાડ લો.
માન માન વાત જોઈ ભાઈ.
મમ્મીને ના પાડે તમે.
ઉભો રે.
One two three
two. <laughs>
પેલા કર, ફટાફટ ખવડાવતો હતા સામે વાળા પછી ધીરે ધીરે ખાતા.
અરે તો નાખ્યું જ નહીં મોઢામાં જાડો.
જે પહેલો ખાય ને એને ખવડાવવાના પાછા.
આમાં તો ટમેટા જ નહોતું.
આલ્યો ને, મારે નથી જોતા એક બે.
એ મીઠું નું લે ને.
ચલો, મસ્ત છે. હાલો, બર્ગર પીઝા પાર્ટી.
એ એડોનમાં ખાવ, ટમેટું એડોનમાં ખાવ છું કમ્પ્લીટ.
આલ્યો. આ બર્ગર જ હાલે એટલે નહીં આપો.
અને અહીંયા થમ્સઅપ પણ છે.
એ ને અડધું ખાઈ નાખ્યું. હા, વાંધો નહીં.
અરે, ખાઈ લો, કાલથી બંધ છે.
એક બટકો ખાધો મેં.
એક બટકો
થમ્સઅપ ને પીઝા ને બર્ગરની પાર્ટી ચાલુ છે આપણા ઘરે. આ લોકો આવ્યા છે, આજે રવિવાર છે, રક્ષાબંધન થઈ ગઈ છે.
પેલું હજી એક છે અંદર.
આ કેવાની પાર્ટી છે? તમે કેવાની રાખી?
તને આમ છે ને
હા, આફ્ટર રક્ષાબંધન.
ઈ છે.
આફ્ટર રક્ષાબંધનની પાર્ટી છે ભાઈ.
એટલે આ પડ્યું.
તો આ રક્ષાબંધનની પાર્ટી છોકરાઓ કરે છે, બર્ગર પીઝા ને ફ્રેન્ચ ફ્રાઈઝ મંગાવીને.
મોર્નિંગમાં કેટલા છે?
તો મસ્તથી ભલે પીઝા પાર્ટી કરે, મોજ કરો તમે તમારે.
માટે
અને ફરી મળશે આપણે નવા વિડીયોમાં.
બધા.
તો વીડિયો સારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
નવ આઠ ઉપર આઠ ઉપર એક ફ્રી હતું.
જય માતાજી. આવજો, બાય બાય, ટાટા, જય માતાજી.
નવાના હતા, આજે ખાધું નહીં ભાઈ.
નવ.